આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે કે નથી, લિંક છે તો કયો મોબાઈલ નંબર લિંક છે એ આપણને ખબર નથી. તો આ બંને રીત, આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે કે નથી અને કયો લિંક છે એ જાણવા માટે આ વિડીયો તમારે છેલ્લા સુધી જોવાનો છે, જેથી તમને ફાઇનલ ખબર પછી પડી જશે કે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે અને કયો છે. તો એના માટે તમારે મોબાઈલ પર યા ફિર તમે જે પણ યુઝ કરતા હોય પીસી પર આવી જવાનું છે, જેમાં તમારે ગૂગલ ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું. તો મારી પાસે અહીંયા પીસી છે, તો ક્રોમ બ્રાઉઝર મેં ઓપન કર્યું અને uidai સર્ચ કરવાનું છે, જેમાં પહેલી જ વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરવાનું છે, જે આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે. તો અહીંયા ક્યારેક સાઇટ સ્લો ચાલતી હોય છે, તો અહીંયા જે welcome button ઉપર ક્લિક કરી દેવાનું છે અને welcome button પર ક્લિક કર્યા પછી આવો કોઈ ઇન્ટરફેસ આવે છે, જેમાં તમારે સૌથી નીચે આવવાનું હોય અને આધાર સર્વિસ પર વેરીફાઈ અને આધાર નંબર એના પર ક્લિક કરવાનું છે. એના પછી આવો યુઆઈ તમને જોવા મળશે, જેમાં તમારે સૌથી નીચે આવશો તો ચેક આધાર વેલિડિટી ઉપર ક્લિક કરવાનું, જેમાં તમારો આધાર કાર્ડ નંબર એ એન્ટર કરવાનો છે. તો અહીંયા જે મારો આધાર કાર્ડ નંબર છે એ એન્ટર કરી દઉં છું. પછી સાઈડમાં જે કાળા કલરના જે કેપ્ચા કોડ છે એ એન્ટર કરવાના. જો તમને અનુકૂળ ના લાગતો હોય તો તેને રિફ્રેશ કરીને ચેન્જ કરી શકો છો. હવે મને જે અનુકૂળ આવે એ પ્રમાણેનો જો કેપ્ચા કોડ છે એ મારે અહીંયા નાખી દેવાનો અને પ્રોસીડ ઉપર ક્લિક કરવાનું છે, જેથી અહીંયા તમે ચેક કરી શકશો કે મોબાઈલની સામે જે એકસો પાંત્રીસવાળો જે મોબાઈલ નંબર છે એ અહીંયા બતાવી રહ્યો છે. તો આવી રીતે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે કે નહીં એ ચેક કરીને પાછળ તમારે જો કોઈ બીજાનું ચેક કરવું હોય તો એના પાછળ આવી અને એ જ બટન પર ક્લિક કરીને અહીંયા તમારો આધાર કાર્ડ કેપ્ચા કોડ નાખી અને પ્રોસીડ કરવાનું છે.